મોરબીમાં શનિવારે સાંજે કારગિલ વિજય દિવસ નિમિત્તે મોરબી જિલ્લા ભાજપ દ્વારા રવાપર ગામ પાસે આવેલા રામેશ્વર પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારગિલ યુદ્ધમાં ફરજ બજાવનારા સૈનિકોનું સન્માન કરાયું હતું. તેમજ કારગિલ યુદ્ધ અને દેશભક્તિને લગતા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ સમયે શહીદ વીરસિંહ રવિસિંહ પરમારના પરિવારના સભ્યોને સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનના અજય લોરિયા દ્વારા એક લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ કારગિલ યુદ્ધમાં કઈ રીતે વિજય થયો તે અંગેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશદાઝ જગાડે તેવા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, ધારાસભ્ય દુર્લભજી દેથરિયા, પૂર્વ મંત્રી બ્રિજેશભાઈ મેરજા તેમજ જયંતિભાઈ જયરામભાઈ પટેલ, મોરબી જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ ભાવનાબેન કૈલા તેમજ મોરબી જિલ્લાના પાંચ મંડળના આગેવાનો, હોદ્દેદારો ઉપરાંત કારગિલ યુદ્ધમાં સેવા આપનારા જવાનો તેમજ નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ સહિતના ઘણા મોરબીવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Shrikant Patel, Morbi.